રાજ્યમાં ભારે વરસાદને લઈ સરકાર એક્શનમાં છે. સીએમ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરની મુલાકાતે પહોંચી ચૂક્યા છે. ભારે વરસાદને લઈને તેઓ પરિસ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે. રાજ્યમાં ભારે વરસાદને લઈને અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે, લોકોને હાલાકી પડી રહી છે. એનડીઆરએફની ટીમ સતત કાર્યરત છે, ત્યારે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ સેન્ટર પર સીએમ બેઠક કરી રહ્યા છે. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો કે જ્યાં થોડી જ વારમાં શું ગુજરાતની સ્થિતિ છે અને કેવી રીતે કામગીરી થઈ રહી છે તેની માહિતી પણ આપવામાં આવશે.
ભૂપેન્દ્ર પટેલ અત્યારે હાલ ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પર પહોંચેલા છે કે જ્યાં રાજ્યમાં છેલ્લા 3થી 4 દિવસથી થયેલો વરસાદ અને તેની સમીક્ષા બાબતે અત્યારે ચર્ચા ચાલી રહી છે. મુખ્યમંત્રીની સાથે રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર ઉપરાંત અન્ય અધિકારીઓ છે એ પણ આ બેઠકની અંદર હાજર છે. વડોદરા, ભરૂચ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં જે અત્યાર સુધી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે એ તમામ બાબતોની સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત હજુ 3 દિવસ સુધી જે આગાહી ભારે વરસાદની છે એ તમામ બાબતોમાં પણ અહીંયા ચર્ચા અને તૈયારીઓ સંદર્ભે કરવામાં આવશે. જ્યાં નુકસાન થયું છે, એટલે કે 40થી વધુ લોકોના જે મૃત્યુ થયેલા છે ચાલુ સિઝનમાં, એ ઉપરાંત નાના મોટા કાચા પાકા મકાનોમાં જે નુકસાન થયેલું છે એ મકાનોના નુકસાન ઉપરાંત જે ખેડૂતોના નુકસાનો છે એ તમામ બાબતો પર સમીક્ષા સંદર્ભે સંબંધિત જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ અહીંયા કરવામાં આવશે અને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જિલ્લાઓની માહિતી છે એ જિલ્લાઓની માહિતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મેળવી રહ્યા છે.
તો ભારે વરસાદને લઈને સરકાર પર એક્શનમાં છે. અલગ અલગ જગ્યાઓ પર તંત્ર કેવી રીતે કામગીરી કરી રહી છે, લોકોને ક્યાં કેટલી હાલાકી પડી. અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જ્યાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે ત્યાં લોકોને શું હાલાકી પડી રહી છે. ગઈકાલે વડોદરામાં જે રીતે વરસાદ પડ્યો, આખું વડોદરા પાણી પાણી થઈ ગયું, ત્યાં એનડીઆરએફની ટીમ શું કામગીરી કરી રહી છે. સુરતનો ગ્રામ્ય વિસ્તાર હોય ત્યાં પણ લોકોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ પહેલા વલસાડમાં ઉમરગામમાં પણ વધુ વરસાદને કારણે ઉમરગોટ ગામ જે સંપર્ક વિહોણું થયું હતું કે ત્યાંથી લોકોને ખસેડવામાં આવ્યા હતા. તો શેલ્ટર હોમમાં તેમનું કેવી રીતે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આગામી સમયમાં જો હજુ પણ 3 વરસાદી સિસ્ટમ જે રીતે યથાવત છે અને વધુ વરસાદ વરસે છે તો સરકાર પાસે બીજી કઈ કઈ વ્યવસ્થાઓ છે તેને લઈને પણ વાતચીત કરવામાં આવશે. અલગ અલગ ટીમોને કામે લગાડવામાં આવશે. જેવા પાણી ઓસરે કે તરત જ રોગચાળો ન ફેલાય તેની પણ કામગીરી કરી દેવામાં આવે. જે જે જગ્યાઓ પર રોડ રસ્તા પર ગાબડા પડી ગયા છે, મોટા મોટા ખાડા પડી ગયા છે, તેના માટે પણ તંત્ર શું કામગીરી કરે છે તેની સમીક્ષા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે, જેને લઈને મિટિંગની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં વરસાદી આફત છે અને તેને લઈને એક તરફ તો ખેડૂતો માટે આ સારા સમાચાર છે, પરંતુ બીજી તરફ ક્યાંક નદીઓ બે કાંઠે વહેતી થઈ, કેટલીક જગ્યાઓ પર ડેમમાંથી પાણી છોડવાનો વારો આવ્યો, જેના કારણે આસપાસના ગામમાં પાણી ઘૂસી ગયા ને લોકોની ઘરવખરી પણ પલળી ગઈ છે. સામાન્ય જનજીવન છે તે ઠપ થઈ ગયું છે. વાહનો તો અટવાઈ જ ગયા છે, પણ તેની સાથે ટ્રેક્ટર અથવા તો બોટ, આ બંનેની મદદથી જ વ્યક્તિ બહાર નીકળી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં મંદિર હોય, પાણી હોય કે કોઈ પણ જગ્યા, તમામે તમામમાં પાણી ઘૂસી ગયા છે કે જેના કારણે લોકોને છત પર આશરો લેવો પડી રહ્યો છે. છત ઉપર જાય તો ત્યાં હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે. તેમના સુધી જમવાનું પણ કેવી રીતે પહોંચે છે તેને લઈને પણ સમીક્ષા કરવામાં આવશે.